નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે થંબનેલ જોઈ લીધું હશે, પરંતુ જે થંબનેલમાં લખ્યું છે એ હકીકત નથી. વાત કરવામાં આવે તો જે ડેડિયાપાડા ખાતે જે એક જાહેર સભા કરવામાં આવી હતી અને જાહેર સભાની અંદર આમ આદમી પાર્ટીના ઠેઠ દિલ્હી અને પંજાબથી પણ આવેલા હતા. જેમ કે આવે છે કે આ ચૈતરભાઈ વસાવા સાહેબના સમર્થકોમાં મુસ્લિમ સમાજ પણ મેદાને આવ્યો છે અને મુસ્લિમ સમાજ પણ સપોર્ટ કરી રહ્યો છે. તો કેટલું બધું, કોઈને ફોન પણ નથી કર્યો, કોઈને આમંત્રણ પણ નથી આપ્યું, તો છતાં જે ડેડિયાપાડાનું પીટા ગ્રાઉન્ડ હતું એની અંદર એ પબ્લિક હતી ત્યાં સમાતી નથી. તો તમે વિચાર કરો. હવે વાત કરવામાં આવે તો આવનારી 5 ઓગસ્ટે આમ આદમી પાર્ટીના જેનું નામ છે ધારાસભ્ય, જેના નિમિત્તે જે મિટિંગ કરવામાં આવી, જે ડેડિયાપાડા ખાતે જાહેર સભા કરવામાં આવી, એવા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા સાહેબ જે હાલ તો જેલમાં છે, પરંતુ 5 એટલે 5 ઓગસ્ટના રોજ એ બહાર આવવાના છે. એમની જામીન અરજી છે હાઈકોર્ટથી મંજૂર થવાની છે. હવે એ આપણે ચોક્કસ ના કહી શકીએ મિત્રો કે ભાઈ ખરેખર ચૈતરભાઈ વસાવા સાહેબ બહાર આવશે કે પછી નહીં આવે, એ આપણે ચોક્કસ ના કહી શકીએ, પરંતુ એટલું કહી શકીએ કે એમની જામીન અરજી છે એ 5 ઓગસ્ટના રોજ એ 11 વાગ્યાની આજુબાજુ સુનાવણી થવા જઈ રહી છે. અને સાથે સાથે વર્ષાબેન અને શકુંતલાબેન આ બંને પત્નીઓ જે છે એ ચોખ્ખું જ કહી દીધું કે એમની પાછળનું કારણ શું છે, એમને કોણ ફસાવવામાં આવે છે, કોના દ્વારા જે એમને આવું કરાવવામાં આવે છે, બધું જાહેરમાં કહી દીધું છે. હવે તમને કહેવાની બિલકુલ જરૂર નથી, તમે સાંભળી લીધું હશે, વિડીયો જોઈ લીધો હશે. પરંતુ ગોપાલભાઈ ઇટાલીયા એવું કહ્યું છે કે ચૈતરભાઈ વસાવા આદિવાસીના ટાઈગર છે, એટલે એમને ફસાવવામાં આવે છે. આ રીતના ગોપાલભાઈ ઇટાલીયા જોરદાર ભાષણ કર્યું હતું. આ ઘટના વિશે તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરતા જજો. તમને અવારનવારના વિડીયો, બધા જ વિડીયો હું તમારા સુધી પહોંચાડતો હોઈશું. જય હિન્દ, વંદે માતરમ.